આજે કેન્દ્રીય ગૃહમંત્રી amit shahએ ગુરુકુળ રોડથી લોકસભા ચૂંટણીના પ્રચારના શ્રી ગણેશ કર્યા છે. amit shah Gandhinagar Lok Sabha બેઠકના ઉમેદવાર છે. amit shahએ ચૂંટણી પ્રચાર શરૂ કરતા પહેલા સુભાષ ચોક પાસે આવેલા હનુમાન મંદિરમાં દર્શન કર્યા હતા. તેમણે લોકોને સંબોધન કરતા ઓગણત્રીસ વર્ષ જૂની વાત યાદ કરીને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ એ વખતે કાઉન્સિલર હતા અને હું પહેલીવાર ધારાસભ્યની ચૂંટણી લડવા જઈ રહ્યો હતો અને આ જ હનુમાનજીના મંદિરના દર્શન કરીને ધારાસભાની ચૂંટણી લડવાની શરૂઆત કરી હતી. ત્રીસ વર્ષ પછી ફરી એકવાર એ જ હનુમાનજીના શરણમાં દર્શન કર્યા છે. amit shahએ જનસભામાં જય શ્રી રામના નારા સાથે સંબોધન શરૂ કર્યું હતું. મારા તમામ કાર્યકર્તાઓનો ખૂબ ખૂબ આભાર એવું પણ એમણે જણાવ્યું હતું. આ ઉપરાંત તેમણે કહ્યું કે પત્રિકા વેચનાર કાર્યકર્તા પણ ભાજપમાં ગૃહમંત્રી બની શકે છે. ચા વેચનાર ભાજપમાં દેશના વડાપ્રધાન પણ બની શકે છે. પીએમએ મને લોકસભામાં ઊભા રહેવાની તક આપી છે. આજે amit shah મધ્યસ્થ કાર્યાલયે ચૂંટણીલક્ષી બેઠક પણ કરશે. આ બેઠકમાં ગાંધીનગર લોકસભાના તમામ હોદ્દેદારો, ધારાસભ્યો હાજર રહેશે. બેઠકમાં અત્યાર સુધી કરવામાં આવેલા કામો અંગે શાહને માહિતગાર પણ કરાશે. વિવિધ હોદ્દેદારોને બૂથ વાઇઝ જવાબદારી સોંપવામાં આવેલી અને અત્યાર સુધી કરવામાં આવેલી કામગીરીનો અહેવાલ પણ અપાશે. ધારાસભ્યો, હોદ્દેદારો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ ઉપરાંત ક્લસ્ટર પ્રભારી અને પ્રભારી તથા સંયોજક પણ આ બેઠકમાં હાજરી આપશે.
લોકસભા બે હજાર ચોવીસની ઇલેક્શનને લઈને ગાંધીનગર લોકસભાની સીટ ઉપરથી જે કેન્દ્રીય ગૃહમંત્રી amit shahની જે ઉમેદવારી જે કરી રહ્યા છે તે અત્યારે આજથી જે સુભાષ ચોક ખાતે, મેમનગર ઘાટલોડિયાના સુભાષ ચોક ખાતે જે હનુમાનજી મંદિર છે તે કષ્ટભંજન દેવના મંદિરે અત્યારે જે દર્શન કરવા માટે આવી પહોંચ્યા છે. આજે હનુમાનજીના આશીર્વાદ લીધા બાદ જે તેમને જે પ્રચાર પ્રસારનો જે કાર્યક્રમ છે તે શરૂ કરવામાં આવશે. અત્યારે હાલ તમે જોઈ શકો છો કે જે મંદિરમાં તેમને જે હનુમાનજીના દર્શન કર્યા અને તેમને જે આરતી છે તે ઉતારી હતી. ત્યારબાદ જે અત્યારે જે તેમની સાથે સાથે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને જે સાત વિધાનસભા છે તે સાતે વિધાનસભાના ધારાસભ્યો છે તે અત્યારે અહીંયા હાજર રહ્યા છે. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ છે તે પણ જે અહીંયા હાજર રહેલા છે. હવે ત્યારબાદ જે ખાસ કહી શકાય કે જે મંદિરે દર્શન કર્યા બાદ જે amit shah છે તે જે સુભાષ ચોક જે ચાર રસ્તા છે ત્યાં ચાર રસ્તા ઉપર જે સુભાષજીનું જે પૂતળું લગાવવામાં આવ્યું છે ત્યાં ફૂલહાર કરશે અને ત્યાં ફૂલહાર કર્યા બાદ જે સાત વિધાનસભાના જે ધારાસભ્યો છે તે અમિતભાઈનું સ્વાગત છે તે કરશે. અત્યારે દ્રશ્યમાં તમે જોઈ શકો છો કે જે અમિતભાઈ અત્યારે મંદિરમાંથી દર્શન કર્યા બાદ જે બહાર નીકળી રહ્યા છે અને તેમની સાથે સાથે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ બી તેમની સાથે છે, સાથે જે ચૈતન્ય શંભુ મહારાજ જે છે તે પણ એમની સાથે છે. તેમના દ્વારા મંદિરમાં પૂજા કરવામાં આવી. અત્યારે જે અહીંયા કાર્યકર્તાઓ છે જે કાર્યકર્તાઓને બી અહીંયા ગાડી જે અભિવાદન છે તે લઈ રહ્યા છે. અને amit shah હવે જે સુભાષચંદ્ર બોઝનું જે અહીંયા પ્રતિમા છે તે સુભાષચંદ્ર બોઝની પ્રતિમાને ફુલહાર કરવામાં આવશે તેમના દ્વારા અને ત્યારબાદ જે તેમનો જે સ્વાગતનો કાર્યક્રમ છે તેની અંદર જે હાજરી આપશે. અત્યારે જે તમે દ્રશ્યોમાં બી જોઈ રહ્યા છો તે પ્રમાણે કે amit shah જે અત્યારે તેમની જે લોકસભાની જે સીટ છે ત્યાં ગાડી આવી પહોંચ્યા છે અને સુભાષ ચોક ખાતે જે સુભાષચંદ્ર બોઝનું જે અહીંયા ગાડી જે પ્રતિમા જે રાખવામાં આવી છે, અહીંયા હાથ હલાવીને તમામ લોકોનું જે અભિવાદન છે તે ઝીલવામાં આવી રહ્યું છે. અને તેમની સાથે સાથે રાજ્યના મુખ્યમંત્રી છે તે પણ જોડે હાજર રહ્યા છે. સાથે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન દેવાંગ દાણી છે તે પણ અહીંયા હાજર રહ્યા છે. પ્રતિમાને જે ફુલહાર કરીને, એટલે કે જે ગુલાબના ફૂલ છે તે ચઢાઈને અને પ્રતિમાને જે પ્રતિમા છે તેને વધારવામાં આવી રહી છે. અને હવે ત્યારબાદ જે ખાસ કહી શકાય કે જે સાથે જે ધારાસભ્યો છે વિધાનસભાના તે તમામ લોકો જે તેમનું સ્વાગત છે ફુલહાર કરીને કરશે. અત્યારે જે અહીંયા ગાડી જે કાર્યકર્તાઓ જે ઉપસ્થિત રહ્યા છે તેમને હાથ હલાવીને તેમનું અભિવાદન છે તે ઝીલવામાં આવી રહ્યું છે. અને હવે જે તેમનું જે કાર્યક્રમ છે તે ત્યાં સ્ટેજ બનાવવામાં આવ્યું છે, તે કાર્યક્રમમાં જે જે સાથે વિધાનસભાના જે ધારાસભ્યો છે તે લોકો દ્વારા જે અહીંયા amit shahનું સ્વાગત છે તે કરવામાં આવશે. અને આજથી કહી શકાય કે ગાંધીનગર લોકસભા છે તેનો પ્રચાર પ્રસાર છે તે શરૂ કરવામાં આવશે. કેમેરા પર્સન મેહુલ કુંડવાડિયા સાથે Mayur Mewada, B B news Gujarat, Ahmedabad.